નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે શ્રાવણ મહિનાના શુક્રવારે કરવામાં આવતા જીવંતિકા વ્રતની વિધિ જાણવાના છીએ. કેમ કે આ વ્રતની વિધિ ખાસ તરીકે કરવામાં આવે છે, અલગ રીતે થાય છે તથા વ્રતની વિધિમાં અને પૂજા કરતા પહેલાં કેટલીક વસ્તુનું વ્રત કરનાર બહેનોએ ધ્યાન પણ રાખવાનું હોય છે. તો આજના આ વિડીયોમાં આપણે તેના વિશે જ વાત કરીશું કે જેથી કરીને જે કોઈ બહેનો જીવંતિકાનું વ્રત કરે છે અથવા તો પ્રથમ વખત કરતા હોય તે પૂજા વિધિમાં કરતા ભૂલ ન કરે અને વ્રતનું પુણ્યફળ મેળવીને જીવંતિકા માતાના આશીર્વાદ મેળવે અને પોતાના બાળકોની, પોતાના પરિવારની રક્ષા કરી શકે. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો, સ્કીપ કર્યા વગર વિડીયો જોજો. એકદમ સરળ રીતે સૌ લોકોને સમજાય એ રીતે પૂજા બતાવી છે, સમજાવી છે કે જેથી કરીને આપ પોતાની જાતે સાચી અને સરળ પૂજા કરી શકો. તો આવો સૌપ્રથમ આપણે એ જાણી લઈએ કે 2025માં ક્યારે ક્યારે જીવંતિકા માતાનું વ્રત આવે છે. તો સૌપ્રથમ શુક્રવાર 25 જુલાઈ 2025, બીજો શુક્રવાર 1 ઓગસ્ટ 2025, ત્રીજો શુક્રવાર 8 ઓગસ્ટ 2025, ચોથો શુક્રવાર 15 ઓગસ્ટ 2025 અને પાંચમો શુક્રવાર 22 ઓગસ્ટ 2025. એટલે આવી રીતે આ વર્ષે 5 શુક્રવાર આવે છે. જો બની શકે તો સુદ પક્ષમાં જ આ વ્રત કરી લેવું અને જો કોઈ કારણોસર સુદ પક્ષમાં વ્રત ન થાય તો વદ પક્ષના શુક્રવારમાં વ્રત કરી શકાય, પરંતુ કોઈ એક શુક્રવાર આ વ્રત કરવાનું. તો હવે પૂજા વિધિ કરતા પહેલાં કઈ વસ્તુનું ધ્યાન રાખવું? તો કે પૂજા વિધિ કરતા પહેલાં સવારે ગંગાજળ ઉમેરીને સ્નાન કરવાનું અને સૂર્યને અર્ઘ આપવાનું. પૂજા કરતા પહેલાં બની શકે ત્યાં સુધી કંઈ ખાવું પીવું નહીં. જો પાણી વગર ના રહેવાય તો પાણી પી લેવું, પણ જે ચા, દૂધ, કોફી લેતા હોય તે પૂજા કર્યા પછી જ લેવું. લાલ રંગની સાડી પહેરવી, લાલ ના હોય તો ઘાટો અથવા આછો લાલ પણ ચાલે. સાડી ના હોય તો ડ્રેસ પણ ચાલે અથવા તો કુર્તી, લેગીસ પણ પહેરી શકાય, પણ ટૂંકા વસ્ત્રો ના પહેરવા. જે વસ્ત્રો પહેરો છો તેમાં ક્યાંય પીળા રંગની ડિઝાઇન કે બોર્ડર પણ ના હોવી જોઈએ. ગોલ્ડન કલર પણ ન હોવો જોઈએ. સફેદ રંગની ડિઝાઇન હોય, બોર્ડર હોય તો તે ચાલે. બંગડી, બકલ, બોરિયું, ચાંદલો, ટીકો જે પણ કંઈ આપ શૃંગાર આજે કરો છો તેમાં પણ કોઈ પણ વસ્તુ પીળા રંગની ના હોવી જોઈએ. સોનાની વસ્તુ પણ પૂજા સમયે ના પહેરવી જોઈએ અને આજનો આખો દિવસ પણ ના પહેરવી જોઈએ, કેમ કે સોનું પણ પીળા રંગનું હોય એટલે આપ ચાંદીની વસ્તુ પહેરી શકો. અને જો સોનાની કોઈ એવી વસ્તુ હોય કે જે નીકળી શકતી ના હોય તો તેના પર ભૂલ્યા વગર આજે કંકુનો ચાંદલો કરી લેવો જોઈએ. પૂજામાં જે દીવો હોય કે પછી બીજી કોઈ વસ્તુ હોય તેમાં પણ બની શકે ત્યાં સુધી કોઈ પણ વસ્તુ પીળા કે ગોલ્ડન રંગની હોવી ના જોઈએ. એટલે પિત્તળના દીવાનો કે પિત્તળની કોઈ પણ વસ્તુનો પૂજામાં ઉપયોગ નહીં કરવાનો.
પૂજા સ્થાનમાં જે વસ્ત્ર પાથરીએ તે પણ પીળા રંગનું ન હોવું જોઈએ, લાલ રંગનું હોય તો વધુ ઉત્તમ છે. બાજોટ પર પૂજા કરતા હોય તો બાજોટ પણ પીળા રંગનો ના હોવો જોઈએ અને જો પીળા રંગનો બાજોટ ન હોય તો પાટલા ઉપર પણ સ્થાપન કરીને પૂજા થાય. અને જો પાટલો પણ ન હોય અને ફરજિયાત પીળા રંગનો આપણી પાસે બાજોટ હોય અને તેના પર જ પૂજા કરવી પડે એમ હોય તો બાજોટ ઉપર કંકુનો ચાંદલો કરી તેના ઉપર લાલ રંગનું વસ્ત્ર પાથરીને પૂજન કરવાનું. પૂજામાં બને ત્યાં સુધી સફેદ ચોખાનો જ ઉપયોગ કરવો. જે રંગીન ચોખા અત્યારે બજારમાં મળે છે તેનો ઉપયોગ નહીં કરવાનો. દીવામાં જે આપણે ઘી પૂરીએ છીએ તે પણ ઘરનું જ ઘી હોવું જોઈએ, કેમ કે બહારનું ઘી પીળા રંગનું પણ હોઈ શકે છે. પૂજામાં જે આપણે ફૂલનો ઉપયોગ કરીએ છીએ તે લાલ, સફેદ, ગુલાબી રંગના જ હોવા જોઈએ. તો આટલી વસ્તુનું આ જીવંતિકા વ્રતમાં પૂજા કરતા પહેલાં ધ્યાન રાખવામાં આવે છે. હવે આપણે આ જીવંતિકા માતાની પૂજા કેવી રીતે થાય તેના વિશે જાણીએ. એ પહેલાં આ પૂજામાં કઈ સામગ્રીની જરૂર પડે તેના વિશે પણ વાત કરી લઈએ. તો જીવંતિકા વ્રતની પૂજામાં જીવંતિકા માતાનો ફોટો, કંકુ, ચોખા, ગણેશજીની સ્થાપના થાય એટલા માટે ગણપતિ, જો તે ના હોય તો સોપારીની પણ સ્થાપના કરી શકાય. એક જળનો ગ્લાસ, માતાજીને ધરાવવા માટે શીરો અથવા લાપસી, એક અખંડ દીવો, આરતીનો દીવો અને થોડા ફૂલ. આટલી વસ્તુની આપણે આ પૂજામાં જરૂર પડશે. પૂજા એકદમ સરળ છે. એક વખત જોઈ લેશો એટલે આપ પોતાની જાતે પણ આ જીવંતિકા વ્રતની પૂજા કરી શકશો. તો હવે સૌપ્રથમ એક બાજોટ ઉપર પાટલા ઉપર લાલ રંગનું વસ્ત્ર પાથરી તેના ઉપર માતાજીના ફોટોની સ્થાપના કરી સૌપ્રથમ આપણે દીપ પૂજન કરીશું, કે જેના માટે સૌપ્રથમ અહીંયા એક ચોખાની ઢગલી કરી તેના ઉપર દીવો રાખવાનો, તેને કંકુ ચાંદલો ચોખા કરી તેનું પૂજન કરવાનું, ફૂલ ચડાવવાનું અને એ પછી તેની બાજુમાં ભગવાન શ્રી ગણેશનું સ્થાપન કરીશું. ગણેશજીની સ્થાપના આપણે ઘઉંની ઢગલી ઉપર કરીશું. જો ગણેશજીની મૂર્તિ ન હોય, ફોટો ન હોય તો આપ સોપારીમાં ગણેશજીનો ભાવ ધરીને પૂજા કરી શકો છો. તેને કંકુ ચાંદલો ચોખા ચોટાડી ભગવાનને ફૂલ અર્પણ કરવાના. જીવંતિકા માતાનો ફોટો હોય તેના ઉપર પણ કંકુ ચાંદલો ચોખા ચોટાડવાના, માતાજીને ફૂલ ચડાવવાના, કે જેમાં લાલ રંગના ફૂલનો જ ઉપયોગ કરવાનો. એ પછી આ વ્રતના એકટાણામાં લેવામાં આવતો આપણે શીરો માતાજીને ધરાવીશું. જો આપ સવારે પૂજન કરતા હોય તો આપ કોઈ પણ ફ્રૂટ ધરાવી શકો છો અને જ્યારે એકટાણું કરવા બેસવાના હોય ત્યારે થોડીવાર પહેલાં માતાજીને આ શીરો ધરાવી દેવાનો અને એ પછી તે શીરો માતાજી સમક્ષ બેસીને ખાવાનો.
તો હવે આટલી વસ્તુ કરી લીધા પછી હવે આપણે માતાજીની આરતી કરીશું. આ વ્રતમાં માતાજીની 5 દિવેટથી દીવાની આરતી કરવામાં આવે છે, એટલા માટે આપણે આરતીની થાળીમાં દીવો રાખી એમાં 5 દિવેટ રાખી છે અને જીવંતિકા માતાની આરતી કરીશું. આ જીવંતિકા માતાની આરતી જો આપને આવડતી હોય તો ગાઈ શકો છો અથવા અમારી ચેનલમાં તેનો વિડીયો મૂકેલો છે તે સાંભળતા સાંભળતા આપ માતાજીની આરતી કરી શકો છો. આરતી થઈ જાય એ પછી જીવંતિકા માતાનો થાળ કરવાનો. અને આ રીતે પૂજા આરતી થાળ કરી લઈએ એ પછી જીવંતિકા માતાને પ્રાર્થના કરવાની કે હે જીવંતિકા માં, હું પૂર્ણ શ્રદ્ધાથી તમારું વ્રત કરું છું, મારા ઉપર અમી દ્રષ્ટિ રાખજો, મારું અને મારા પરિવારનું ભલું કરજો, અમારા સંકટ હરી અમને હંમેશા ખુશ રહેવાના આશીષ આપજો, મારા સંતાનોને સર્વ પ્રકારે સહાય કરજો. એ પછી જમણા હાથમાં ચોખા લઈ મનમાં ને મનમાં માતાજીને પ્રાર્થના કરવાની કે હે મા જીવંતિકા, ત્રણેય ભુવનમાં તારો જય જયકાર છે, તું મારા સંતાનોને સુખ આપજે, લાંબુ આયુષ્ય આપજે અને તેની સર્વ પ્રકારે રક્ષા કરજે, મારી મનોકામના પૂર્ણ કરજે. અને આવી રીતે પ્રાર્થના કરી જે આપણા હાથમાં ચોખા હોય તે પોતાના સંતાન ઉપર નાખવા અને જો સંતાન બહાર ગામ હોય, પોતાની સાથે ન હોય તો ચોખા ચારેય દિશામાં વેરી દેવાના અને સંતાન પર નાખ્યા છે એવો ભાવ રાખવાનો. અને એ પછી કોઈ ભૂલચૂક થઈ હોય તો માતાજી પાસે ક્ષમા યાચના કરી લેવાની. તો આ રીતે જીવંતિકા માતા વ્રતની પૂજા વિધિ કરવામાં આવે છે કે જેના વિશે મેં આપ સૌ લોકોને જણાવી દીધું છે. તો હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં આપણે આ જીવંતિકા વ્રતમાં શું કરવું, શું ન કરવું અને આપ સૌ લોકોના પ્રશ્નોના ઉત્તરનો જવાબ અમે આપવાના છીએ તથા આ વ્રતની કથા પણ આપણે સાંભળીશું અને જીવંતિકા માતાની આરતી અને થાળનો પણ એક અલગ વિડીયો અમારી ચેનલમાં મૂકેલો છે કે જે પણ આપ સાંભળી શકો છો. જો આ સિવાય આપને જીવંતિકા વ્રતને લગતો કોઈ પ્રશ્ન હોય તો આપ અમને કોમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો અથવા તો અહીંયા જે વોટ્સએપ નંબર લખેલો છે ત્યાં પણ આપ અમને મેસેજ કરીને પૂછી શકો છો. અને જ્યારે આપ અમને વોટ્સએપમાં મેસેજ કરો છો ત્યારે આપને અમારા દ્વારા વોટ્સએપ ગ્રુપની લિંક મોકલવામાં આવશે કે જેમાં અમે નિત્ય અનેક સ્થળોના દર્શન પણ કરાવીએ છીએ. આપ સૌ લોકો ઘર બેઠા દરેક તીર્થ સ્થળોના દર્શનનો લાભો લઈ શકો છો. તો તે ગ્રુપમાં પણ આપ અમારી સાથે જરૂરથી જોડાજો. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.